ઘરમાં કોઈ પરેશાની હોય તો તેની સૌથી પહેલી અસર ઘરના તુલસીના છોડ પર પડે છે ઘરમાં તુલસીનો છોડ સંપૂર્ણ રીતે સુકાઈ જાય છે જે મુશ્કેલી અને ગરીબીની નિશાની માનવામાં આવે છે ખાવા પીવાના નમકીન પદાર્થોમાં કાળી કીડીઓનો વધારો આવનારા ખરાબ સમયનો સંકેત આપે છે જો તમારા ઘરના ઝાડહોળના પાંદડા સુકાઈ જવા લાગે તો તેને તરત જ કાપી નાખો ઘરમાં વૃક્ષો અને છોડ હંમેશા લીલા જ હોવા જોઈએ જે સુકાઈ ન જવું જોઈએ નહીં બુદ્ધ ગ્રહ બગડી જાય છે અને તેનાથી તમારું દેવું વધી જાય છે વૃક્ષો અને છોડને રોજ પાણી આપવાનું ધ્યાન રાખો અને તેને સૂકવવા ન દો ઘરમાં સાવરણી દેવી લક્ષ્મીનું સૂચક છે કારણ કે તે ઘરમાંથી ગરીબીને દૂર રાખે છે તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે સાવરણી પર પગ ન મૂકવો જોઈએ તેનાથી દેવી લક્ષ્મીનો નો અનાદર થાય છે જો ઘરનું નાનું બાળક અચાનક ઘર સાફ કરવાનું શરૂ કરે છે તો તે ઘરમાં કોઈ અનિચ્છનીય મહેમાન ના આગમનનો સંકેત છે એટલે સમજવું જોઈએ કે સૂર્યાસ્ત પછી ઘરમાં ઝાડુ ન લગાવવું જોઈએ કારણ કે તે વ્યક્તિ માટે દુર્ભાગ્યને આમંત્રણ આપે છે નાસ્તો કરતા પહેલા સાવરણી ફરવવી શુભ માનવામાં આવે છે સાવણી ઊંધી રાખવી તે અશુભ માનવામાં આવે છે સાવરણી હંમેશા નીચે પડેલી રાખવી જોઈએ તેને ઊભી રાખવાથી ઘરમાં વિખવાદ વધે છે અને ઘરમાં ગરીબી અને દરિદ્રતા રહે છે તમારે અંધારું થયા પછી ઝાડુ મારવાનું ટાળવું જોઈએ આનાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે જો ઘરનો કોઈ સભ્ય બહાર જાય તો તેના ગયા પછી તરત ઝાડુ ન મારવું થોડી વાર પછી સાવરણી સાફ કરવી જોઈએ તે પણ ભગવાનને પ્રાર્થના કર્યા પછી સાવરણીના હંમેશા તમારે છુપાવીને રાખવી જોઈએ જે રીતે પૈસા છુપાવવામાં આવે છે તેવી જ રીતે સાવરણી પણ ઘરમાં આવતા લોકોથી છુપાવીને રાખવી જોઈએ વાસ્તુ વિજ્ઞાન અનુસાર જે લોકો સાવરણી માટે જગ્યા બનાવવાને બદલે ગમે ત્યાં સાવરણી રાખે છે તેમને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડે છે તેમના ઘરમાં સંકટ આવે છે આનાથી ખર્ચ વધે છે અને આર્થિક સમસ્યાઓનો સામનો લાવવા કરવો પડે છે મિત્રો ગાય કે અન્ય કોઈ પ્રાણીઓને સાવરણીથી મારીને ન ભગાડવા જોઈએ તેના કારણે દેવી લક્ષ્મી ગુસ્સે થઈને તમારું ઘર છોડીને ચાલ્યા જાય છે જે ઘરોમાં દૂધ ઉકળે છે અને છલકાય છે ત્યાં અચાનક પૈસાનો વ્યય વધી જાય છે ઘરના લોકો બીમાર પડવા લાગે છે અને ઘરેલું જીવનમાં અંતર આવવાની શક્યતાઓ વધી જાય છે આથી આગામી સમયમાં આ ધ્યાન રાખો મિત્રો ઘરમાં ગરોળી જોવી એ સારી બાબત છે પરંતુ જો તમે નવું ઘર ખરીદ્યું છે અને તેમાં મૃત ગરોળી જોવા મળે છે તો ઘરમાં પ્રવેશ કરો આ પહેલા તમારે પૂજા હવન વગેરે કરાવવું જોઈએ જો તમે આવું નથી કરતા તો તે ઘરમાં રહેનાર વ્યક્તિની પ્રગતિ થતી નથી અને ખરાબ સમય હંમેશા તે વ્યક્તિની સાથે રહે છે જો જાણતા જાણતા તમારા શરીરના અંગો પર ગરોળી પડી જાય છે તો તે પણ ભવિષ્યમાં ખરાબ સમયનો સંકેત છે તે સૂચક છે કે જો ગરોડી તમારા કપાળ પર રહે છે તો તે તમારા માટે ખુશીનો સંકેત લાવે છે અને ટૂંક સમયમાં તમને પૈસા મળવાના છે પરંતુ જો ગરોળી તમારા માથાના વાળ પર પડી જાય તો તમારે સાવધાન રહેવું જોઈએ કારણ કે તેનો અર્થ છે કે તમારા જીવનમાં કોઈ મોટું સંકટ આવવાનું છે ઘણા લોકો કહે છે કે દૂધ ઉકળીને નીચે પડવું શુભ હોય છે તેથી હું તેમને કહી દઉં કે જો તમારા ઘરમાં દરરોજ દૂધ ઉકળે અને છલકાય તો તે શુભ નથી આવું દરરોજ ન થવું જોઈએ તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ જો તમે ઘરેથી કંઈ કામ માટે નીકળો છો અને પાછા ઘરે આવતી વખતે તમારા દરવાજા પર સૌથી પહેલી જો તમને ગરોળી જોવા મળે તો સમજી લેવું કે આવનારો સમય તમારા માટે અશુભ સંકેતનો ઈશારો કરે છે તેનો અર્થ એ છે કે તમારો ખરાબ સમય ખૂબ જ જલ્દી શરૂ થવા જઈ રહ્યો છે આવી સ્થિતિમાં તમારે અગાઉથી સાવચેત રહેવું જોઈએ અને ખરાબ સમયમાં કિંમતથી કામ કરવા માટે તૈયાર રહો મિત્રો આ હંમેશા ધ્યાન રાખો કે સમય ક્યારે પણ એક સરખો નથી રહેતો તમારો ખરાબ સમય પણ પ્રસાર થઈ જશે તમારે માત્ર હિંમત રાખવાની જરૂર છે તેમજ વ્યક્તિના આંખનું જાણવામાં વળવું એટલે કે ફરકવું પણ તમને આવનારા સમય વિશે સંકેત આપે છે સ્ત્રીઓની ડાબી આંખનું ફરકવું તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં કંઈક સારું થવા જઈ રહ્યું છે આ એક શુભ સંકેત દર્શાવે છે જો ડાબી આંખ ચારે દિશામાં ઝૂકી જાય છે તો તેનો અર્થ એ છે કે તમારા લગ્ન ટૂંક સમયમાં થવાના છે જો સ્ત્રીઓની જમણી આંખ મચડાય છે તો તેનો અર્થ છે કે કંઈક અશુભ થવા જઈ રહ્યું છે તમારા જીવનમાં મુશ્કેલીની નિશાની છે પુરુષોની ડાબી આંખ ફરકવાનો મતલબ છે કે તમારા જીવનમાં સખત મહેનત અને કષ્ટદાયક સમય આવવાનો છે જ્યારે પુરુષોની જમણી આંખ ફરકવાનો અર્થ છે કે તમારા જીવનમાં કોઈ સારા સમાચાર આવવાના છે તેમજ તમને ભવિષ્યના સંકેતો મળી શકે છે કે જો કોઈ સ્ત્રીના માથા પર કાગડો આવીને બેસી જાય તો તે મહિલાના પતિ પર કોઈ મોટી મુશ્કેલી આવવાની છે કે જો અચાનક કોઈ વ્યક્તિના ઘરે કે તેના ધાબા પર ઘણા બધા કાગડા આવી જાય અને અવાજ કરવા લાગે તો તે કોઈ મોટી મુસીબતનો સંકેત છે કે તે ઘરના માલિક માટે ઘણી સમસ્યાઓ આવવાની લાવાદ છે મિત્રો કાચ કે પોર્સેલેન ઘરમાં પડેલા જો વાસણો વારંવાર તૂટે તો તે ગરીબી દર્શાવે છે મિત્રો આજ માટે આટલું જ કમિટમાં લખો હર હર મહાદેવ આવાજ ધાર્મિક વિડીયો જોવા ચેનલ ને લાઈક સબસ્ક્રાઈબ સાથે બેલ આઈકોન પણ પ્રેસ કરજો જય શ્રી હરિ વિષ્ણુ જય મા લક્ષ્મી